એ લાવ, તમને કહું છું, આપણે પહેલી વાર હોટલમાં ખાવા જઈએ, કેવી મજા આવી નહીં?
એ હા, ન્યા છે ને જરાય આડી અવરી ન થતી, ન બોલવાના ન બોલતી.
હું તો કેમ જાણે ન સમજતી હોય એમ તમે મને વાત કરો. હોટલ જોઈ છે, ખાવા ભલે ન ગઈ હોય હો.
મમ્મી, મમ્મી, ન્યા હું મળશે ખાવાનું કાંઈ? મારે તો છે ને મેગી ખાવી છે, મંચુરિયન ખાવા છે.
હોટલ સાની ઉનો ગાડીમાં બેસી જા, ઊભો ઊભો થડકો આવીએ ને તારો બાપ જીમતી મકાલે છે. લઈ જવા પડે ને ખાવા તી બળ પડે સકુડા.
તમારે બેયને સાનું મોનું બેહવું કે નહીં? હવે મને ગાડી હકાલવામાં ડિસ્ટર્બ થાય છે. આ તમને તો ક્યાંય કાઢવા જેવા નથી બે મા દીકરો.
એ હારું તો ન લઈ જવાય.
મમ્મી, ન્યા મને ઓલું લમકલા હે તો લઈ દઈ. મમ્મી, ન્યા માલે છે ને મારે ઓલા મંચુરિયન નહીં ભાવે તો હું બીજું મગાવી હો.
હું બીજું મગાવી, બીજું મગાવી, ન્યા કઈ મફત નહીં આવે. ચાયનો ગ્લાસ તારો બાપ 50 રૂપિયાનો આવે. જરાય ધોઈડો ન્યા તોફાન કર્યા એટલે એક જ જલવી ડાસામાં. સાની મુનીનો બે જાય, આને તો ક્યાંય લઈ જવાય એવા નથી.
હવે બંધ થાવ તમારા પેતરા, આવી ગઈ છે હોટલ.
એ હા હો. એ લાવ, જો તો ખરી કેવી અસલ હોટલ હે, તૈયાર ખાવાનું આપે કા? આપણે ઠામ કે ન કરવા પડે ને કે કરવા પડે?
કોઈ દી ગઈ ન સાની મુની બે, કોક સાંભળીએ તો આપણે કાઢી મૂકીએ હોટલમાંથી. મારે મંચુરિયન ખાવા, મંચુરિયન ખાવા, સમોસા નથી ખાવા. મમ્મી, મારે મંચુરિયન જ ખાવા છે.
એ લાવ, છોકરો રડે છે, મંચુરિયન મગાવી દ્યો ને, બોલાવો ને ઓલા ભાઈને.
ઓ વેઇટર, ઓ વેઇટર, ત્યાંથી તો તું હેઠો ઉતર, ખરાબ રાખ્યું તું, ઉતરી જા ત્યાંથી અને કોઈ દી લઈ આવું નહીં હોટલમાં આવે.
રાયડું હું નાખો છો એલા છોકરા ઉપર? ખાવા લઈ આવો કંઈક ને.
મમ્મી, કોઈ આવીએ, મારે કાવું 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 છે, લે કાવું જ છે. મગજના દુખાવા છે.
બોલો, શું મગાવવાનું છે તમારે?
ઓ વેઇટર, મને પૂછો, એને નહીં ખબર પડે હું મગાવું.
હા ભાઈ, બોલો, શું મગાવવાનું છે તમારે?
મંચુરિયન, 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 એક મંચુરિયન. ઝટ બોલ, તારે શું ખાવું?
એલા ઓલું તાણીએ નહીં ને ઈ તૂટે નહીં ને ખાય ઈ શું કહેવાય?
એને નાન કહેવાય. તારે ખાવી તો મગું.
એ હા, મગાવી લ્યો ને એક, મારે ઈ ખાવી.
એક નાન આપજો, એક બટર રોટી અને એક પનીરનું શાક ને સમોસા ને એક મંચુરિયન લઈ આવો.
હા ભાઈ, થોડીક વાર લાગશે હો.
એ તું અહીંયા આવતો રે, તોફાન કરમાં, અહીંયા આવ.
મમ્મી, અહીંયા રીલ્સો કેવો અસલ છે, આપણે ઘરે લઈ જાવો છે.
તારે ઉતરવું કે કે ઝાપટ મારીને અહીં બેહાડું?
એટલે જ તમને ક્યાંય લઈ ન જાઉં, મને ખબર હોય ને તમારા મા દીકરાની.
એ આ હારું, એકવાર લઈ આવ્યા એટલે બસ.
હાલો, તમારા મંચુરિયન અને બટર રોટી આવી ગઈ છે.
માલા મંચુરિયન, માલા મંચુરિયન.
હે ભગવાન, અહીંયા ટેબલ ઉપર રાખી દો, અમે સર્વ કરી લેશું.
એલા, કયા સર્વ કરવા જાવ? કયો શો જોવા જવાનો છે?
એ મૂંગી મર, સર્વ કરી લેહું એટલે આપણે બે લઈ લેહું થાળીમાં એમ કહું.
મેડમ, રાઈસ કે મંગાવવાની છે?
ના ભાઈ, સાઈઝ તો નથી જોતી. અમે સાઈઝ ઘેર બહુ પીએ. હું ઘેર છે ને દહીં મેળવીને જ સાય કરું, અમે ઈ જ સાય પીએ, આવી સાય ન પીએ. ને આ રોટલી છે ને એ મારે પહેલી વાર શાખવી હતી. મારી બેનપણીયું ઘણ્યું છે ને, સવલીન રવલીન, એ કહેતી હતી કે અમે હોટલમાં જઈએ ને તો ઓલી તૂટે નહીં ને એવી રોટલી ખાવા જઈએ. એમ કે હાલ હું આજ રોટલી ખાવા જાવ એવી. હા, સાઈઝ નથી જોતી.
એ રાઈસ તારે માં ભાત કહેવાય ને રાઈસ ને, એટલે રાઈસ જોઈએ છે એમ કે, સાઈઝ નહીં.
ઓકે, કાંઈ વાંધો નહીં.
મમ્મી, મસ્તી ના હો, એવા મસ્તી ના હે મંચુરિયન, મને એવા ભાઈવા હજી માલે ખાવા તે.
ઓય મારી રે, રોટલી તો બે આઈ થઈ ન તૂટી માં તો પેટમાં દુખાડી દે, ઝાડા થઈ જાય અને આ તો ખવાય નહીં. એટલે હોટલમાં અવાય નહીં કોઈ દી હો.
એટલો ઢઢો હતો, હોટલમાં લઈ જા, હોટલમાં લઈ જા, ખા. મમ્મી, માલે હજી એક મંચુરિયન ખાવા.
એ લો, કેટલાના છે મંચુરિયન?
300 રૂપિયાની પ્લેટ, બીજા કેટલાના હોય?
અર મારી રે, અઠવાડિયાનું શાક આવી જાય 300 રૂપિયાના મંચુરિયનમાં. એ ઘેર ટોસી દે હો, શાક રોટલો ખાઈ લેજો. આવા 300 રૂપિયાના સો મંચુરિયન આપ્યા ગોટી જીવા. એ હાલો, એ હા, એ હા, હા શ્વેતાડી, ના ના, અમે તો હોટલમાં જમવા આવ્યા. ના ના, હા, એ ના ના, મારા સાસુને કહી દેજે ને કે અમે જમીને આવશું. હા હા, ભલે હો, મૂકું, પછી કરીશ હો.
કેનો ફોન હતો?
આપણી ઓલી વાહેલી શેરીમાં શિલપુડી રહે ને, એને હું કહીને આવી હતી કે હું હોટલમાં જમવા જવાના, એટલે એનો ફોન આવ્યો હતો કે ગઈ કે નહીં પૂછવા હાટુ. એને એમ કે નહીં ગઈ હોય, એને ઘરવાળો એને લઈ જતો ને એટલે. ના ના, મેં તો એને કીધું કે હું તો ગઈ હોટલમાં ખાવા.
તો ખાવા માંડો, વેલેરીના ઘેર જાય.
ઓહો, ફૂલ પેટ દડા જેવું થઈ ગયું આવી રોટલીઓ ખાઈ. જોતા ખરી કેવી મજા આવી ખાવાની. પણ મોંઘું જાણે બહુ નહીં.
ચાલો, હવે તમારે કંઈ લેવાનું છે જમવાનું કે બિલ બનાવી દઉં?
હા, હવે બિલ બનાવી દો.
એલા, ધુવાડા નીકળે ઈ શું આપ્યું છે? આપણે ખાઈ તા લીધું છે.
ડોબી, ઈ છે ને ગરમ પાણી, એમાં લીંબુ હોય, એનાથી હાથ ધોવાના, તો છે ને આપણા હાથ ચોખ્ખા થઈ જાય એટલે.
મને તેમ કે આ પીવાનું હે લીંબુ પાણી, હું તો હમણાં પીઝા હાલું, તમે મને કીધું.
એ મમ્મી, મને પીપી લાગી ઘેલાલ જત, મમ્મી પીપી લાગી છે.
તો મને ક્યાંય હક ન લેવા દે. હવે પીપી લઈ ગઈ. ઘેરતા નથી હક લેવા દેતા, અહીં તો હક લેવા દે ને. આવા ઘેરતા હાથ નથી ધોતા લીંબુ પાણીમાં, અહીં તો ધોઈ લેવા દે. જોતા કેવું લીંબુ પાણી ધોવા આપ્યું હાથ.
હાલો, તમે બાયણે નીકળો, હમણાં પેમેન્ટ કરીને આવું.
એ હા, ઠેકડા મારમાં પડી. હાલ હવે ઘેર જાઉં.
મજા આવી મમ્મી, મજા આવી. હાલો, તમે તો માથું દુખાડી દીધું ભાઈ. હે ભગવાન, કોઈ દી હોટલમાં લઈ જાવ નહીં.